બોટાદના ગઢડામાં અતિ પૌરાણિક મંદિર આવેલું છે. બોટાદના ગઢડામાં જો કે હાલ 629 વર્ષ જૂનું મંદિર આવેલું છે. બેલનાથ મહાદેવ મંદિરનો અનેરો ઇતિહાસ રહેલો છે. ત્રણ નદીઓની વચ્ચે મધ્યમાં બેલનાથ મંદિર આવેલું છે. મંદિરનો અનેરો ઇતિહાસ વીર પુરુષ સાથે પણ જોડાયેલો છે.
મારા પહેલાં મારા બાપુજી પૂજા કરતા, એના પહેલાં મારા દાદા પૂજા કરતા. આ અતિ પ્રાચીન એવું શ્રી બેલનાથ મહાદેવ કે લોકવાક્ય મુજબ પાંડવકાલીન છે અને પાંડવો અહીંયા રાત રહેલા છે. અને બેલનાથ મહાદેવમાં એવું કહેવામાં આવે છે, ગઢાળીના વીરપુરુષ અર્જુનજી ગોહિલ, જે હમીરજી ગોહિલ લાઠીના ભાયાત અને સોમનાથ સખાતે સળિયા હમણાં મોટા ભાઈ હમીરજી ગોહિલના મોટા ભાઈ અર્જુનજી ગોહિલ, એને નિયમ હતું કે અહીંયા બેલનાથ મહાદેવ દરરોજ દર્શન કરવા આવવું અને 2 કલાક પૂજામાં બેસવું. અને એ અરસામાં એ લોકોને કંઈક વાજા દરબાર હારે તકલીફ થઈ ગયેલી અને પાળ ચડેલું અને પૂજામાં બેસે પછી અર્જુનજી બાપુને ઊભું થવાનું નહીં એવો નિયમ હતું. એમાં જે પાળ ચડ્યું એમાં અર્જુનજી બાપુનું ધડથી મસ્તક જુદું કર્યું અને ધડ લડ્યું તો એવું કહેવાય છે કે 1200 માણસો હતું એના એ ખતમ કરી નાખેલું છે. એવું પ્રાચીન છે શિવાલય છે. અને આ બનાવ બનેલો 1411માં, એટલે 729 વર્ષ થયા. અર્જુનજી ગોહિલ જે બાપુ જે અહીંયા સખાતે ચડ્યા એને 629 વર્ષ એમ કહેવાય છે. અને દર વર્ષે એની તિથિ ઉજવવામાં આવે છે. આખો શ્રાવણ મહિનો અહીંયા અન્નક્ષેત્ર દેવામાં આવે છે. કોઈ જાતનો ફંડ ફાળો લેવામાં આવતો નથી અને કોઈ નાતનો પણ ભેદભાવ રાખવામાં અહીંયા આવતો નથી. બહુ હાર હાર જમે, ભજન કરે, સત્સંગ કરે અને મજા કરે છે. હવે ત્રિવેણી સંગમ છે કે એક બાજુ કાળુભાર નદી છે, એક બાજુ સીતાપુરી નદી છે અને એક બાજુ ભાવડાનું નેરું કહેવાય છે. અને ઓછામાં પૂરું પાછું નર્મદાનું પાણી પણ અહીંયા ભળે છે, એટલે બાળકોને બહુ મજા આવે છે. અને દર્શન માટે અહીંયા હોડકી પણ મૂકવામાં આવી છે. લોકો દર્શનનો લાભ લેશે, હરિહરનો લાભ લેશે અને આનંદ કરે છે. આ બેલ.